તમારામાં આવું વાપરેલું છે કે વડવાએ કોકનું ખૂન કરી નાખ્યું હતું?
વડવાએ કોઈનું ખૂન કરેલું એવું?
ના માં, મેં નથી સાંભળ્યું.
ના, ખબર નથી.
દાદાને પૂછો, કોને કર્યું હતું?
હા,
હાલો હાલો
માઇક આપો.
કાકે
માઇક માઇક નથી.
કાકે કાકે કાકા.
કોને કર્યું હતું? તમારા કાકાએ.
હા, એ ઠાકોર.
કોનું ખૂન કર્યું હતું? ઠાકોરનું. કેટલા સમય પહેલા?
બહુ વર્ષ થઈ ગયા.
બહુ વર્ષો પહેલા.
હા હા, પાકી પાકી.
એટલે ખૂન કર્યું હતું એ વાત પાકી ને? બરોબર.
મારે અને બાઈક લઈને જતા હોય તો તમને ડર લાગે કે ભાઈ ભૂત પડી ના જવું.
હા હા એવું થાય. સાચું સાચું માં, હા એવું થાય.
અનુભવ જોજો તમારો
હા હા હા, મને જ એવું થાય માં.
કે કેનાલ થી રહી નીકળો તમે તો તમને પાણી જોવો ને એટલે તમને ડર લાગે ખારું આ બાજુ ના જતી રે
હા હા
લાગે લાગે લાગે
ભાઈ, જાણે કોઈ ખેંચતું હોય તમને, પડી જા પડી જાય એમ કરી
હા હા
પડી જાય.
હા, બાઇક ચલાવવા મને જ એવું થાય એમાં.
અનુભવ થાય છે.
હા
તો આ જ મસાણી મેલડીના કારણ છે.
હા.
એક વાર તો ધાબા પરથી પતરા પરથી પડેલા.
પતરા પરથી કોણ પડ્યું હતું?
હા
કોણ પડે?
હાલો માઈક હાલો,
અગાસી માથે હું પડી ગયો હતો મારી રાતે આ દો હજાર બાવીસમાં એકવીસમાં પડી ગયો હતો.
ક્યારે? બે હજાર એકવીસમાં.
બે હજાર એકવીસમાં ફીકી દીધો હતો ત્રણ ચાર.
એ તો બચી ગયો, નકર મરી જાત.
હા, હાચું માડી, હાચું, હાચું માડી, હાચું.
આ શું ખોટું? એને પોતાને નહીં ખબર હું ચમનો બચ્યો. કર હનુમાનજી કોણ પૂજે છે?
હનુમાનજી અમારે પૂજાય છે માં. અમારા બાપ દાદાના સાધનાના હનુમાનજી છે.
તમે પૂજો છો? દાદાના બાપ દાદા. હા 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 હનુમાનજી આ ગદા લઈને ઊભ કરે.
હા, લંગડિયા હનુમાન કહેવાય છે માં.
સાધનાના અડદના દોણા વાળા
હા.
અમારા કુળદેવી માં જાણવા અને હા નડતા દેવ. હા
કુળદેવી ને નડતા નડવા વાળા દેવ જાણવા છે.
હા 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 માં.
કોઈ વાંધો નહીં, બતાવી દો, મને શું વાંધો છે?
હા
ત્રણે ત્રણે ભાઈ આયા,
હા, ત્રણ ભાઈ.
ત્રણ ભાઈ છો ને?
હા
ત્રણ ત્રણ આયા પાકું?
હા હા, ત્રણ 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 ભાઈ. પાકું.
હા એમ બીજા ઘેર હોય તો પછી
હા, ના, ત્રણ ભાઈ.
જો ત્રણે ત્રણની ઈચ્છા હોય તો મને કુળદેવી કહેવામાં વાંધો
હા,
નહીં.
નથી.
નહીં.
હા,
પણ તમારામાં આવું વાપરેલું છે કે વડવાએ કોકનું ખૂન કરી નાખ્યું હતું?
વડવાએ કોઈનું ખૂન કરેલું એવું?
ના માં, મેં નથી સાંભળ્યું.
ના, ખબર નથી.
દાદાને પૂછો,
હા, ખરું ખરું.
હા,
કોને કર્યું હતું?
હાલો હાલો,
માઇક આપો,
કાકે
માઇક માઇક નજીક.
કાકે કાકે કાકા.
કોને કર્યું હતું? તમારા કાકાએ.
હા, એ ઠાકોર.
કોનું ખૂન કર્યું હતું? ઠાકોરનું. કેટલા સમય પહેલા?
બહુ વર્ષ થઈ ગયા.
બહુ વર્ષો પહેલા.
હા હા, પાકી પાકી.
એટલે ખૂન કર્યું હતું એ વાત પાકી ને? બરોબર.
મારી વાત એવી કે એવું વર્ષ વર્ષોથી એવું હોભરેલું ખરું કે અમારા કુટુંબમાં કોઈએ કોકનું ખૂન કરી નાખ્યું હતું? તો કે હા, કાકાએ કોક ઠાકોરનું ખૂન કરી નાખ્યું.
હા હા,
તો આ વાત કેટલા જાણે છે?
કેટલા જણ જાણે છે? કેટલા લોકો જાણે છે દાદા સિવાય?
બીજું કોઈ જાણતું નથી. માં હું તો હું હું એટલે મને ખબર એ આ છોકરો હોય એટલે એટલી મરજી માં.
બીજું નથી જાણતો માં.
આ છોકરા જેટલી ઉંમર હતી તારે તમે હોભરેલું
બરોબર.
હા,
અને વાતો કરેલી, આ બધાને ખબર નહીં.
નથી. ના.
હવે વિચારો, આ વાત કદાચ આ આ ઉંમર લાયક વડીલ ના હોત હાજરમાં અને આ વાત મેં તમને કરી હોત તો તમે તો શું કહેત કે માડી ખબર નહીં આવું ચો વાપર્યું.
હા હા,
હા જો,
પણ આ ઉંમર લાયક છે, એને વાપરેલું છે, એટલે આ મારી વાતનો પુરાવો સત્ય સાબિત થાય છે કે આ માં તારી વાત સાચી છે.
સાબિત. હાચો માં, હાચો.
એ રામ રામ.
હા, રામ રામ.
એટલે તમે એવું કહેતા કે અમે નહીં જાણતા, અમે સાંભળ્યું નહીં, તો હું કઈ હવામાં વાતો કરવા વાળી નહીં.
હા જો,
હાચો માં.
મને જે મારો ભગવાન કે તમારી કુળની માતા જે બતાવ એ જ મારે બતાવવાનું હોય.
હા
ખૂન કરે એટલે મહાપાપ કહેવાય કે નહીં?
કહેવાય
હાચો. હા
પાપ કહેવાય કે નહીં?
હા, હાચો માં.
ભલે કાકાએ કર્યું પણ બીજા ભાઈઓ ભાગીદાર સહકાર આલ્યો જ હશે, અને કાકાએ કર્યું પણ તમારા બાપ દાદા વડીલો જોડે જતા, આવું માતા કહું છું.
હા હા હા, હાચો
હશે
તમારા બાપ દાદાઓ જોડે વડીલો જતા હતા, ખૂન કર્યું, ખૂન કરીને એકે આ નોમ એકનું આવ્યું, પણ કરવામાં ભાગીદાર તો બધાય, ટોટલ ચાર ભાઈઓ, આવું માતા કહું છું.
મામા ચાર ભાઈ.
હાચો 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 માં, હાચો.
હા, શું ખોટું?
હા
તો આ ચારેય ભાઈઓના ગુનો લાગે કે ના લાગે?
હા, લાગે. હાચો માં.
તમારી માતા તમારા વસ્તીના દીકરાને કોક ખૂન કરી નાખે તો તમારી કુળની માતા કે ચઢાવ માતા જોઈ રે, પક્ષ લઈને જાય કે નહીં?
હા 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 હા, ના. હા હા, જાય.
મેલડી પૂછો છો ને ઘેર, તો એ
હા,
હા હા માં.
મેલડી ન્યાય લેવા જાય કે નહીં?
હા
કે મારી વસ્તીને મારા દીકરાને ખૂન કરી નાખ્યું, તારી પેઢી બરબાદ કરી દઉં, તારી પેઢીમાં કોઈ વાપરવા વાળો ના રવા દઉં, એમ કરી બંદૂકની ગોળીની જેમ જાય.
હા હા
આજે એ બધું દુઃખ તમે ભોગવો છો.
હા હા હા, હાચો માં, હાચો.
જો
એ
અંદર અંદર કકરાટ્યા, અંદર અંદર ધારિયા ઉડ્યા તમારે.
હા હા હા, હાચો
જો
હા હા શું
હાચો હાચો માં. હા હા, હાચો.
એક દાર તો મારી દે રહી ગયું.
હા, હાચો.
હા, શું ખોટું તો તમારી અંદર અંદર જ તમારા ખૂનનો દાગ લાગે.
સાચું સાચું સાચું, સો ટકા સાચું. હા.
પણ તોય તમારી માતા તમારી માતા હજુ તે તમને તમારો બચાવ કરી અને આટલા વર્ષો સુધી તે એ માતા જોડે સંઘર્ષ કરે છે.
હા. હા.
જો એ માતાનો ન્યાય આપી દો, વ્યવહાર આપી દો અને પસ્તાવા પેટે તમારા વડીલે જે ગુનો કર્યો પેટે દંડ પોણી કરી ભગવાન માતાજી જોડે કદાચ બાહેધરી લઈ લો કે હવે પછી કોઈ દાડ આવી ભૂલ નહીં થાય, આ થઈ પણ લે આ દંડ કરી દઈએ છે, માં અમને માફ કરી દે, તો કદાચ એ માતા માફ કરી દે અને એનો વ્યવહાર ના કરવો હોય તો હજુ બીજા વીસ વર્ષ ભોગવી લો, સુખના દાડા દેખાશે.
હા. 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 હા.
આવું મેલડી
હા, કરી દો માં.
કેટલા વર્ષ?
વિશ્વાસ.
વીસ.
વીસ વર્ષ હજુ ભોગવી લો તો સુખના દાડા ઓટોમેટિક દેખાય.
હા.
જેમ કે જે ગુનો કર્યો એ પ્રમાણે એનો હિસાબ હોય.
હા. હા.
હવે હિસાબ હજુ પૂરો નહીં થયો, હજુ તમારે હિસાબ પૂરો થવામાં વીસ વર્ષ બાકી છે.
હા.
મામા.
હા.
જો વીસ વર્ષ હજુ ભોગવવું ના હોય તો એ જે માતા આવી હોય એનો ન્યાય આપી દંડ પોણી કરી ભગવાન માતાજી જોડે માફી માંગી લો, ઓટોમેટિક સુખના દાડા ના દેખાત.
હા.
ઘોડા સોલંકી પેઢીની મેરે
હા.
મામા.
કહેવાય છે કે કોઈ માતા નડતી, બધાને એમના કર્મો નડે.
નથી. હા.
હવે તમે એવું વિચાર, કાકાએ કર્યું તો શું એ તમારા એ ટાઈમે કાકા હતા તો કાકાના ભાઈઓ નહીં હોય? હશે ને?
હા.
એક ભાઈએ ખોટું કામ કર્યું તો બીજો ભાઈ એનો વિરોધ કરે કે નહીં?
હા, બરાબર.
પણ તમારા પપ્પા એ બાપાએ સપોર્ટ કર્યો હોય એટલે લાગુ પડે જ.
હા. હા.
ચાર ભાઈ થાય, ચાર ભાઈ થાય,
શું કે
જોરથી બોલો થોડું.
ચાર ભાઈ થાય.
ચાર.
ચાર ભાઈ તો બોલી, તમારા ત્રણ કીધા, આગળના ચાર કીધા, એમાં એકે ખૂન કર્યું, ત્રણે સપોર્ટ કર્યો.
હા, બોલ્યા બોલ્યા. હા. હા, બોલ્યા, સાચું. હા.
હાચું.
સાચું.
ખૂન કરીને કોક છોકરો તમારો આ છે અને કોકનો ચાકુ મારી લોહી વાળું કરીને ઘેર આવે, તમે શું કરો? એમ બેહાડો કઈ બેસ, એમ કે આ શું કરીને જા હેડ સોનો માનો મારા ઘરમાં ના બેસતો.
હા.
હાચું.
પણ શું કરે, બાપ હોય ભાઈ હોય મજબૂરી કે હાર હેડો.
હાચું.
પણ પેલી આ માએ આયેલી માતા છોડે.
નહીં.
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 સાચું.
જેટલી વાર તો કેનાલમાં નાખવાના વિચાર કર્યા, કેનાલમાં ભૂસકો મારે અને બાઇક લઈને જતા હોય તો તમને ડર લાગે કે ભાઈ પડી ના જવું.
હા. હા. હા, એવું થાય, સાચું સાચું માં, સાચું એવું થાય.
અનુભવ જોજો તમારે
હા,
હા હા હા, મને જ એવું થાય માં.
કે કેનાલ થી રહીને નીકળો તમે તો તમને પાણી જોવો ને એટલે તમને ડર લાગે ખારું આ બાજુ જતી રે
હા. હા.
લાગે લાગે
બાઈક,
હા.
લાગે લાગે,
જાણે કોઈ ખેંચતું હોય તમને, પડી જા પડી જાય એમ કરી
હા.
ચડી જાય.
હા, બાઇક ચલાવવા મને જ એવું થાય એમાં.
અનુભવ થાય છે.
હા.
તો આ જ મસાણી મેલડીના કારણ છે.
હા.
એક વાર તો ધાબા પરથી પતરા પરથી પડેલા.
પતરા પરથી કોણ પડ્યું હતું?
હા હા
કોણ પડ્યું?
હાલો માઈક હાલો,
અગાસી માથે હું પડી ગયો હતો મારી.
ક્યારે?
રાતે આ દો હજાર બાવીસમાં એકવીસમાં પડી ગયો હતો.
બે હજાર એકવીસમાં.
બે હજાર એકવીસમાં ફેંકી દીધો હતો ત્રણ ચાર.
એ તો બચી ગયો, નકર મરી જાત.
હા, હાચું માડી, હાચું હાચું માડી, હાચું.
આ શું ખોટું? એને પોતાને નહીં ખબર હું ચમનો બચ્યો.
સાચું માં.
આ મશાણી મેલડી
એક બે કલાક જીવાયો હતો મને.
એ જે ધણી હતો ને, જેને ખૂન કર્યું ને, એની માતા એની મેલડી બદલો લેવા તમને રાતે ઊંઘ્યા હોય તો ધાબા પરથી નેચે નાખે,
હા
માં.
મારી નાખું કે મારા મારી દીકરાની મારી વસ્તીને માર્યો છે.
હાચું માં હાચું
હા, સાચું સાચું માં.
આ શું ખોટું?
હાચું હાચું મારી હાચું.
હા, ના, સાચું સાચું. હા
તો આ ભલે આટલા વર્ષો થઈ ગયા છે, વાતના બધા પચાસ સાઠ સાઠ વર્ષ થયા, પણ આ સાઠ વર્ષનો લેખ તમે થોડો ધ્યાનપૂર્વક જેનું ખૂન કર્યું હતું ને એને હોધી લેવાય
હા હા હા
અને એની જોડે માફી માગી અને કે ભાઈ તારી માતા અમારા વડવાએ આ કર્યું, ભલે એ તો તારો વડીલ જતો રહ્યો, અમારો જતો રહ્યો, પણ હારું કોક માતા અમને સપને આવીને આવી વાત બતાવી જઈ, એટલે અમે આ ભાઈ માફી માંગવા આયા છીએ.
હા હા.
કહેવાય છે કે બસો વર્ષ થાય, પાંચસો વર્ષ થાય, પણ એક વખત દેવ ચોટે એટલે હજાર સાત પેઢીએ છોડે.
નહીં, સાચું.
નહીં.
આવું વાપર્યું છે, સાત પેઢીએ સુધી છોડે.
આમાં.
નહીં.
નહીં નહીં.
આ જબરો ગુનો કહેવાય બોમણ.
હા
આમાં.
હજુ લાફો માર્યો હોત ને તો માતા સબક શીખવાડી જતી રહે, પણ આ તો ખૂન કર્યું.
સાચું માં.
હા
આજથી જ તે ઘેર જઈ ભેગા થઈ એ મેલડી મસાણી. હવે કહે છે કે માં ખૂન કર્યું હોય તો મસાણી મેલડી જ ચમ આવે, બીજી બધી ના આવે?
હા
પણ પેલા દરેકના ઘેર બંદૂકના ટોપના ગોરા જેવી મસાણી મેલડી જ હોતી. રામ
આમ.
હા
બધાના ઘેર ભડાકો કરે એવી મસાણી મેલડી જ હોતી, લોડાના દોત વાળી. એટલે એ જ મોકલે ને એને જ મોકલે કે આ જશે તો જ પૂરું કરી લાવશે, બીજી બધી માતાઓ પાછી પડશે.
હા
સાચું માં.
એટલે એ માતાને ભેગા થઈ, જો આ સમજે છે ને એટલે કહું છું, આવી વાત એક પહેલા લેખ કીધો હતો એક જણા, પણ એને ઇન્ટરેસ્ટ નતો ધરાયો એટલે સીધે સીધું કહી દીધું.
આમાં. આમાં. સાચું માં.
હા
પણ તમારી વાતમાં તમને ઇન્ટરેસ્ટ છે ને એટલે ખાસ કહું છું, બધા ભેગા થાવ, ઘરની બહાર એક નાનું હવનિયું લો, હવન કરે ને એવું હવનિયું લો, એમાં હવનમાં જે બધી સામગ્રી આવે, સમિધા ના તે બધું, મીઠાઈ ને બધું, એ બધા ભેગા થઈને એક એક આહુતિ હવનની આલો.
હા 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 હા
એ જે ખૂન કર્યું હતું ને એની માતાના નામથી, મશાણી મેલડીના નામથી, બરોબર?
હા હા હા
હવે એ આલી નારિયેળ બારિયેળ વધેરી અને પોચ કુવાસી કદાચ રાજી કરી લો છો.
હા
હું માતા એવું કહું છું, કદાચ એ ન્યાય નહીં હાલવા જાવ ને, ખાલી સાચી ભાવનાથી કરીને તો એ મશાણી મેલડીને કહી દઈશ, જા આટલા વર્ષો થઈ ગયા, તારી વસ્તી નહીં રહી, હવે તું તારો વ્યવહાર લઈને ઉપર તો જતી રહેશે. આવું માતા કહું.
મામા.
હા હા.
રામ.
પણ હોદવું તો પડશે જ, કોકને પૂછવું તો પડશે જ, ભાઈ આ ઠાકોર જે મર્ડર કર્યું તું, ખૂન કર્યું તું, એ કોણ હતો, ચો રહેતો તો?
હા.
તમે થોડું હોદશો તો મારે એ માતાને બતાવતા ફાવશે કે જો એને મહેનત તો કરી, પણ હવે હારું તારી એ વસ્તી કોઈ રહ્યું નહીં, કોઈ અતો પતો નહીં, હવે જવા દે, ગોડા હશે, માફ કરી દે, તો ચપટી વ્યવહારમાં માફ કરી દે.
હા. હા. હા.
હોદજો પણ મળશે.
હા.
અને મળે ને તો એમ કે ભાઈ તમારા માતા છે ને, તમારે આવું અમારા વડવાએ કર્યું હતું ને તો તમારી માં અમને નડવા આવી છે આટલા વર્ષો સુધી.
હા.
તો કે કોણે કીધું? એવું કે અમને સપના આવે ઘડે ઘડે આ ગોમના માતાનું કહો તો પાછા એ સાબિતી લેવા આવશે, લે હેડ અમારી માતા હોય તો બતાવો.
હા. હા. હા.
એના કરતા એવું કે માં સપનું આવે છે ભાઈ અમને ઘડે ઘડે આ ગોમમાં પેલું ખૂન કરે એ દેખાય, એટલે અમે એવું વિચાર્યું કે તમારા માતા હશે એટલે વ્યવહાર હાલવા આવ્યા છે.
હા. હા. હા.
ખાલી એમને ખાલી રાજીપો થઈ ગયો અને એવું કે હાર ભાઈ કોઈ વાંધો નહીં, નારિયેળ બારિયેળ વધેર તો જાઓ તોય વ્યવહાર થઈ જાય.
હા.
પણ મૂળ તમારે કરવું પડે.
હા. હા.
પેલા તો હવન કરજો.
હા.
હવે મોટા મોટું દુઃખ આ જ છે તમારે.
હા.
જો બધા મારે કહેવું નહીં, બધી તકલીફો સજ ચારે બાજુ, જમીન બમીન બધું હતું, બધું જીવ, ખેતી હરખી નહીં થતી, ચો થાય છે આ ફેર બધું ચો પાક્યું, કશું નુકસાન ના આયા
હાજો હાજો માં હાજો. હા. હા હા જી હા. હા હાચું માં હાચું. હા હા હાચું. હા હા હાચું હાચું. હા આવ્યો. હા, સો ટકા. હા, સો.
તો આવા નુકસાન ના ભોગવવા હોય તો આટલું કરજો. જાઓ, મારે હવન કઈ રીતે કરું ના ખબર પડે તો સેવકને ફોન કરજો. એ વ્યવહાર કર્યા પછી આવતા જતા કોકદાર સેવકને ફોન કરીને કહેજો કે માતાજી આ વ્યવહાર બતાવ્યો હતો ને હવન કરી દીધું, હવે આગળ શું કરવાનું?
હા હા.
પેલાને ખાસ હોદજો, એ મળી જાય પછી મને પૂછવા આવજો. હો બોલો.
હા
હવે
માં, મારે અગિયાર વર્ષની છોકરી ખોવાઈ ગઈ.
આ વ્યવહાર કર અને હું એવું કઉ છું ત્રણ મહિના થાય નહીં અને આવી જાય તો મોન છે કુકાર મેલડી બોલી.
હાલ. હા. સા હા. એની મમ્મી હારે લઈ ગઈ છે દિવાળી પછી. ચાર મહિના થયા હજુ કઈ ફોન નથી આવતો.
હા, આટલું કરો તમે એ તો કીધું.
હું શું કઉ છું, આ બધું કરાવડાયું પણ મેલડી
હા. હા. meldi_maa. હા, મસાણા meldi_maa.
આ હવન કરે એટલે પેલા તો એ રાજી જ થશે, રાજી થશે કે ઓહો આટલા વર્ષે જાગ્યા, કોણે જગાડ્યા?
હા હા. હા હા.
તો મને એમ કે છે કે રામ રામ ખુખાર મેલડી.
હા.
એટલે હું કહીશ જા હવે વ્યવહાર હલાવ્યો છે, શાંતિ રાખ, એની દીકરી ખોવાઈ જશે, મને લાયા દે, તું તારું કામ કર લે, હું લાયેલું તારી દીકરી.
હા. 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 હા.
અને દીકરી આવી જાય એટલે તારા ઉપર સ્ટેજ ઉપર લઈને આવવાનું અને કહેવાનું કે માં તું બોલી હતી ત્રણ મહિના, માં ત્રણ મહિના નહીં પણ પંદર દાડા નહીં ત્યાં આવી છે, એવું બને.
હા. હા. એ હા હા, એની મમ્મી લઈને આરે જતી રહી હું. એની મમ્મી આરે.
હા, વાંધો નહીં.
ભલે ગમે તે થાય પણ મેં કીધું એટલું કરવાનું, બરોબર?
હા હા. હા હા. હા.
આ વ્યવહાર કરો ના હું બોલીશ એ કોઈ આગુ પાછું થયું જ નહીં,
હા હા, હાજો હાજો માં.
એ બધાના અનુભવ છે.
હા હા હાજો.
શું કીધું? બસ આટલું કરો. એમ તો ડાયા જ બધા, પણ બહુ ગોડા થઈ જાય અમુક વાર તો મારા ધૂળ
હા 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 માં. હા.
હા હા, હાચું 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 માં.
હાચું ખોટું?
હા
આ લગન પ્રસંગમાં જ મારા રિહાય એવા છે, લાડવા ખાવામાં જ.
હા, હાચું હાચું. હા, હાચું હાચું માં, હાચું.
આ શું ખોટું? વ્યવહાર કરવામાં એક કાપડ જો ઓછું આવ્યું હોય ને તો છોડે નહીં.
હા હા, હાચું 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 માં.
સાચું ખોટું?
હા, હાચું.
હા ભલે, કોઈ વાંધો નહીં, આટલું કરી ખાસ ધોન આલજો હો.
હા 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 હા
તમારા માટે બહુ ફેદ્યું મેં, એટલા વર્ષો સુધી પહોંચી જઈ, બરોબર?
હા, હાચું હાચું માં. હા, ખરી વાત. હા હા.
હવે ભલે રામ છે.
આવતા રવિવારે જે પ્રવચનમાં માતાજીએ કીધું હતું ને કે નિવેદ કરજો અને મનથી માનજો, તો અમે ખાલી એટલું જ કીધું હતું કે હે માં, અમારે બે રવિવારની અંદર અમારે વારો આવી જાય.
બરોબર
તો તાત્કાલિક જ અમારા પર ફોન આવી ગયો.
બરોબર. એ તમે મનથી પ્રાર્થના કરી હતી ખાલી?
હા, મનથી અમે પ્રાર્થના કરી, મેં અને મારી વાઈફે પ્રાર્થના કરી હતી.
કોને? કયા માતાજીને?
પેઢીના ચિકોતરમાં બાર ચિકોતરમાં બેસાડેલા છે અને અમારા એક કાકી હતા, એમને પણ બેસાડેલા હતા.
તમારા સિકોતરમાં. બરોબર.
એમને બધાને પ્રાર્થના કરી.
તમે કીધું એ રીતે બેઠક આવી ગઈ.
મારું પ્રવચન જોઈ અને ઘેર બેઠા એમણે કર્યું, વ્યવહાર કર્યો, દીવા કર્યા કે માતાજી કહે છે કે ઘેર બેઠા કરો.
હા માં,
એટલે એમણે એવી ધીદ મૂકી કે માં જો તમે કદાચ રાજી થયા હોય ને બેઠા હોય ને તો અમારી બેઠક જલ્દી આવી જાય, ને એક જ રવિવારમાં બેઠક આવી જાય.
હા માં, હાચું માં, હાચું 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 માં.
હા શું ખોટું? હા એનું પ્રમાણ એ જાતે કહે છે કે મેં આવી આવી માંગણી કરી હતી
અચ્છા
હા માં, અમે અમે બીજી કોઈ માંગણી નથી કરી માં, ખાલી એટલું જ કીધું હતું કે માં અમારી બેઠક આવી જાય અને બસ અમારે ખાલી અમારા.
એક જ બસ વિચારો તો તમારી ઘરની એક નાની શિકોતર માતાનો જેટલો સત હશે એનામાં કે મારા જોડે આવી અને મને કગરી અને એમની બેઠક લેવડાઈ, આ
અચ્છા અચ્છા.
સાચી વાતમાં, હાચું હાચું માં,
રચના રચાઈ. તો તમારી માતાઓનું હું મૌન રાખું છું અને મારું તમારી માતાએ રાખે છે. આ વાતે સાબિત થાય કે નહીં?
કાયમાં
હાચું.
એટલે આ તમારો ભાવ છે ને, તો ભાવથી બધું જ થઈ શકે છે.
હા માં,
તો તમારે શું જાણવું છે કહો હેડો. આટલું તો
અમારા કુળની દેવી અને અમારા ગુના અને અમને જે કાંઈ નડવાવાળા દેવ.
આત્મહત્યા કરેલી ભાઈ આવી એક
હા, એમાં તમે બતાવ્યું હતું, એ મારા કાકી સિકોતર માં થાય.
આત્મહત્યા કોને કરી? એ કોણ થાય? તમારા કાકી. એટલે એમને આત્મહત્યા કરી હતી ને?
કાકી. હા
બરોબર.
બેહાડી.
હા માં, બિહાર દે તમારા પ્રવચન સાંભળીને જ બિહાર્યા હતા માં.
હા અહીંયા જો આ તો હોશિયાર થઈ ગયા તારે તો તો મને કશું બોલવા જ નહીં દે, કશું બાકી જ નહીં રાખ્યું. ગોગા મહારાજનું કર્યું ને બધું કર્યું.
ગોગા મહારાજનું ચાલુ જ છે માં.
હા તે એટલે તો કહું છું. જો હવે એક જ વસ્તુ કહી દઉં ચોખ્ખું,
હા માં,
ત્રણ ભાઈમાંથી એકનો વંશ વંશ વેલો નીકળી ગયેલો છે.
ત્રણ ભાઈ, ત્રણ ભાઈનું કુટુંબ કોનું હતું?
ત્રણ ભાઈ, ત્રણ
આગળ પપ્પામાં, દાદામાં?
ફટાફટ બોલો,
મારા દાદા છે, મારા પપ્પા અને એ લોકો ત્રણ ભાઈ છે.
તમારા ત્રણ ભાઈમાં
અમે ત્રણ ભાઈ છે. અમે ત્રણ આ ત્રણ ભાઈમાં મારો વછેટ ભાઈ છે ને એ
એમને વસ્તી નથી
વસતા ત્રણે ભાઈને ત્રણ ત્રણ દીકરા છે, પણ નખો નીકળી ગયો લોકોનું,
પૂરું થઈ ગયું
એ વચ્ચે
પૂરું થઈ ગયું.
હા, બીજી ભાઈ લાયા હતા.
એક ભાઈનું.
બીજી ભાઈ લાયા હતા.
બરોબર.
પણ એના તો નહીં જ ને પોતાના.
ના, એના નહીં.
મામા
હું શું બોલી? ત્રણ ભાઈમાંથી એકનો વંશ વેલો બંધ થઈ ગયો છે,
હા.
હા, થઈ ગયો.
એટલે તરત કે હા માડી. એ બીજી બૈલા બીજા છોકરા લા એ નહીં, પણ તમારો અસર લોહી તો નહીં જ,
હા. ના, ના,
નહીં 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 માં.
એ કટ થઈ ગયો.
હા.
જૂની ભાઈ હતા એટલે એને એને ત્રણ દીકરા હતા.
એના ખોદ હા એ ભલે રહ્યું. હવે એની કોઈ મિલકત તમારા હાથમાં છે નહીં, વાપરજો બરોબર.
ના.
તમે એને કોઈ પૂજા પાઠ વિધિ કરી એની?
હા, અમારો છોકરો કરે છે.
જલ્દી બોલો.
જવાબ જવાબ આપતા.
પૂજા પાઠ તો નહીં માં, પણ અમે ને એમને એમને એમનો ફોટો લાયા, એમના મારા કાકીનો, મારા કાકાનો, અને એમને બેસાડ્યા અને એમના પૂજા પાઠ કરી દીવા.
કર્યું કર્યું બરોબર, હોભરજે.
હા.
હવે તે તારી જાતે મનથી કર્યું, મારા સાનિધ્યમાં આયા પછી બધું રેડી કરીને બેઠો, પણ મન બોલાવડા હશો તોય તો હું બોલીશ, કોઈ વાંધો નહીં.
હા, મનથી માં. હા માં.
એ કર્યું ને તે એના નામથી પોચ કુવાસીઓ જમાડ. હવે હોભરજે
હા માં.
હા
બીજી વસ્તુ, પોચ કુવાસીઓ જમાડીશ, રાજી થશે બરોબર છે, પણ તારા દાદા તારા દાદાના નામથી તે દીવો ભલે ના કરું, પણ પોચ બે અગરબત્તી કરી નહીં, એ પાટલી પર કે એક જગ્યા પર જો માતાજીને પૂજા પાઠ કરો છો એ જગ્યાએ ખાલી પાણીનો ગ્લાસ ધરાવજે.
હા. હા. હા.
ના.
હા. હા માં.
શું કીધું?
હા.
ખાલી પાણીનો ગ્લાસ ધરાવજે અને પ્રાર્થના કરજે.
બસ.
તમારા દાદાનો ચોક અપયો હતો,
હા હા હા
હા માં.
એ અપયા તૂટ્યા છે,
હા.
હા
એ અપયા જો તો કડક કરી દો તો તમને લીલા લહેર ખામા મજા, વાત પૂરી થઈ જાય.
હા. હા માં.
જાણો છો અપયા ને?
પૈયાનું જાણો.
હા, આપણને જાણી છે.
પપૈયાનું માં હમણાં જ જાણવા મળ્યું, આ આયા આયા પછી માં
અહીંયા આવ્યા
હા,
અમને એમ કીધું કે આપણી પાંખડી તૂટી ગઈ છે, એટલે અમે પછી વધારે આગળ કાંઈ તપાસ ના કરી.
પછી અમને જાણવા મળ્યું.
જે તમે પેઢીના સિકોતર માનું કીધું ને કે આગળ એક ભાઈ છે ને પાણીમાં પડી, તો અમે બહુ તપાસ કરી માં, પણ અમને કશું મળ્યું નહીં.
પાણી પડી ગયેલી
પણ ખાલી એટલું જાણવા મળ્યું કે આપણી પાંખડી તૂટી ગઈ છે, એટલે પછી અમે રવા દીધું કે હવે બહુ આગળ.
ભલે, આવ છોડ દો વાત. જો અપયા હતા તો કદાચ પાણી પીવા ના થાય, જવા ના થાય, એ કડક કરી દો તો તમારી મેલડી રાજી,
હા.
હા,
તમારી મેલડી રાજી, જોડે ચામુંડ માતા એ રાજી. આ કર્યા પછી
રામ રામ માળી.
રામ રામ.
કોણ?
પેલા મેલડી રાજી ને પછી ચામુંડા રાજી.
હા માં.
ચામુંડા માતા કોણ?
ચામુંડા કુળદેવી અહીંયા
ચામુંડા કુળદેવી માં.
હા
મેલડી ચડાવ દેવ.
હા માં.
આ બેન રાજી રાખવી હોય તો ખાલી અપયા કરી દેજો. તમારો દાદો બોલે, હું નહીં બોલી.
હા માં.
તમારા જે દાદાને કીધું પાણી પીવડાવવાનું, પાણી પીવાની વાત જેવી કરીને એટલે એવું કીધું ભલે પાણી પીવડાવું સારું તો કરીશ, પણ કહેજે કે મારું જો વચન છે તો પગ ના મેલે.
હા. હા માં.
જેમ કે તમારા બાપની આબરૂ કાઢેલી છે,
મામા.
હા માં.
દાદાની આબરૂ કાઢેલી છે,
માં.
હા હા
મારેલા છે.
હા માં.
હા,
હવે જેણે માર્યા હોય રોવડાયા હોય અને
હા.
એ દરબારો હતા.
તમારી માતાઓ એમને મારવા જઈ હોય,
હા,
હા માં.
હવે અત્યારે તમે ભૂલી જાઓ બધી વાતો, દેવ ના ભૂલે.
અમને ખબર છે.
મૂળ આ કારણ મેં કીધું, અપયા બાપનો પાડો તો બધું જ થશે.
હા
હા માં.
બરોબર? પાણી પીવડાવજો. અને હું તો કહું પાણી પીવડાવ્યા કરતા પાણી પીવડાવું ભલે, પણ દીવો એનો જોડે કરી દેજે ને તો ગોડા ભગવાન સુધી રાજી રહેશે.
હા, કરીશ કરીશ માં.
કરીશ.
કોઈ એક બે મેં કીધું કીધું હાથ દીવા કરવાના થાય તો પાછું નહીં પડે.
છ દિવસ તો ચાલુ જ છે માં, સાતમો દિવસ તમે આ બતાવો એ પણ ચાલુ માં. રામ રામ મારી.
પાક્કું? હા જો સાત તો બોલું છું કે છે છ તો થાય છે તે હાથમો,
હાચું માં.
હા માં.
પણ તમારો જ છે, કોઈ પારકાનું નહીં કરવાનું.
હા, ના ના.
ભગવાનના ધામમાં એમને સ્વર્ગ આનંદ થાય, આત્માને શાંતિ મળે એના માટે.
હા,
બરોબર? આટલું જ કર. હનુમાનજી કોણ પૂજે છે?
હનુમાનજી અમારે પૂજાય છે માં, અમારા બાપ
અમારે હનુમાનજી.
તમે પૂજો છો?
દાદાના સાધનાના હનુમાનજી છે.
દાદાના બાપ દાદા. હા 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 હનુમાનજી આ ગદા લઈને ઊભ કરી.
હા, લંગડિયા હનુમાન કહેવાય છે માં.
સાધનાના અડદના દોણા વાળા, સિંદૂર વાળા, સિંદૂરના પ્યાલા પીવા વાળા.
હા હા
પણ અત્યારે તો નહીં પીતા તમારે બધા કોઈ, કે પેલા તો બધા ઘૂંટડે ઘૂંટડા પીવે. પણ કોઈ વાંધો નહીં, એ સાધનાના હનુમાનજી પ્રસન્ન છે.
હા
પણ કહેવાનું એક જ વસ્તુ થાય છે હનુમાનજીનું કે વસ્તી ભલે બધું મારી પૂજા પાઠ બાર મહિને વ્યવહાર જે તે કરતા હોય, પણ કહેજો થોડું રહેણી કહેણી નીતિ નિયમથી મારી પૂજા પાઠ કરે તો હું પ્રસન્ન.
હા હા માં.
બરોબર?
હા,
બાપ દાદાનું છે એ તમારે પૂજવું પડે.
બરોબર.
બરોબર? હનુમાનજી જોડે તો ખાતા, હનુમાનજી તો જોડે તો ચેટલાય ખાતા છે
હા માં, બાવાસી માં અમે સાધુ.
અહીંયા, એ ખાતા ચેટલાય છે.
મામા.
હા માં.
અને જોડે હનુમાનજી જોડે બે અગરબત્તી કરી અને તું બોલ્યો ને સાધુ, એ જ બાવાના નામથી કોક દાડ વ્યવહાર કરું ને જયારે હનુમાનજીનો, તારે બે અગરબત્તી કરી અઘોરી મહારાજ કરીને એક ચૂરમું કે દેજે.
હા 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 માં.
શું કીધું?
અરે હા માં.
જ્યારે કરું તારે.
હા.
બસ આટલામાં
અને માં, એક ભાઈ મારો જે છે ને એ બહુ એટલે બહુ જ ગાંજો પીવે, એટલો બધો ગાંજો પીવે છે ને કે એને કોઈ વાત જ ના પૂછે.
ગાંજો કોણ પીવડાવે?
અઘોરી બાવા. બાવા.
અઘોરી બાવા.
હા માં.
તું એને કહો છો અઘોરી બાવાને પીવડાવી દે, એ બંધ થઈ જશે.
હા માં.
એને પીવો છે એટલે ભાઈના મગજમાં પછી પીવડાવે છે, પણ તું એના વ્યવહાર હાલ દે એક વખત, ચૂરમું હાલ, નારિયેળ હાલ, ઘરની બહાર બે અગરબત્તી કરી.
બરોબર. હા માં. હા હા માં.
બરોબર? અમારા ખાતાના કોઈ લાગતા વરગતા અઘોરી મહારાજ જેવું હું તો હનુમાનજીના જ ખાતાના છે, પણ ખાલી એટલું કરીને કરી દેજે.
હા, અમારા ખાતાના. હા માં.
હો જાઓ બીજા, મારે કઈ કહેવું નહીં.